તો જો આ રીતે આપણે સફેદ કપડું હોય કે પછી કોઈ પણ કલરવાળું કપડું હોય તેના ઉપર આપણે ચા ઢોળાઈ જાય કે પછી કોફી ઢોળાઈ જાય તો તેનો દાગ તમે સરળતાથી કઈ રીતે દૂર કરી શકો? તો તેના માટે આપણે શું કરવાનું, આ રીતે છે ને અડધી ચમચી જેટલું જે ખાવાનો બેકિંગ સોડા આવે ને તે આપણે લઈ લઈએ અને જ્યાં પણ તમારે ડાઘ પડ્યો હોય ને એની ઉપર આ રીતે આપણે પાથરી દેવાનું આપણે. અને ત્યાર પછી એની સાથે આપણે વિનેગર લઈ લેવાનું. જો વિનેગર પણ મેં એક ચમચી કે પોણી ચમચી જેટલું લીધું છે અને જ્યાં આપણે સોડા નાખ્યો છે ને તેની ઉપર જ સરસ રીતે આ રીતે તેને પણ આપણે નાખી દઈશું. જુઓ, તેની ઉપર નાખીને આ રીતે ચમચીથી આપણે થોડોક લગાવી દઈશું અને ત્યાર પછી છે ને એક આ રીતે જૂનું બ્રશ લઈ લઈશું, ટૂથબ્રશ આપણે જે ના વાપરતા હોય ને તે આપણે ઘરમાં પડ્યા જ હોય છે, તો તે આપણે લઈ લેવાનું અને આ રીતે આપણે તેની ઉપર ઘસવાનું. એક બે મિનિટ જ આપણે ઘસવાનું, વધારે આપણે ઘસવું નહીં પડે, એકદમ ઓછી મહેનત લાગશે અને આપણને કોઈ સરફ કે કોઈ સાબુની પણ જરૂરત નહીં પડે. જો આ બે વસ્તુ આપણે નાખશું ને તો તેનું જે રિએક્શન હોય છે ને બંને વસ્તુ મિક્સ થશે એટલે બધો જ ડાઘ છે ને આપણો એકદમ હળવો થવા માંડશે. જો આ રીતે તમે જોઈ શકો છો ને, અહીંયા મેં એક મિનિટ ઘસી લીધું છે. હવે હું તમને બતાવું છું કેટલું આપણે હળવું દાગ થઈ ગયું છે. ત્યાર પછી હવે આપણે છે ને સાદા પાણીમાં તેને ધોઈ લેવાનું. જ્યાં પણ આપણે આ રીતે ઘસ્યું છે ને તે કપડાને આપણે આ રીતે સાદા પાણીથી વોશ કરી લેવાનું. આપણે પછી એના ઉપર સાબુ કે કંઈ લગાવવાની જરૂર નહીં પડે, બસ આ રીતે એક બે પાણીથી સાફ કરી અને આપણે તડકામાં સૂકવી દઈશું તો તમારે જોશો ને તો તમને એમ લાગશે કે દાગ આપણો હતો જ નહીં, એ રીતે થઈ જશે. જુઓ, હું તમને રિઝલ્ટ પણ બતાવું છું ખોલીને, દાગ જરા પણ નથી, તમે જોઈ શકો છો એકદમ ક્લીન થઈ ગયું છે. આ રીતે તમે કોઈ પણ કપડામાં ટ્રાય કરજો.